એટલો ખરાબ છોકરો છે, એટલો ખરાબ છોકરો છે, તો તમે પેલા ન કરતા વધારે દુઃખી થશો. પ્રોબ્લેમ સોલ્વ નથી થઈ રહ્યો. અને ત્રીજી વસ્તુ જે લગ્ન સંસ્થા છે, એક એવી હૂંફ, એક એવી ઓથ, એક એવો ટેકો, ટેકા વિના માણસ જીવી નથી શકતો. પુરુષ નથી જીવી શકતો તો સ્ત્રી તો બિચારી ક્યાંથી જીવી શકે? એને કોઈની ને કોઈની હૂંફ જોઈએ, કોઈનો ને કોઈનો ટેકો જોઈએ, કોઈની ને કોઈની ઓથ જોઈએ. અને એ ઓથ કેવી હોય? વિશ્વાસપાત્ર હોય. સમાજે એના ઉપર મહોર લગાવી હોય, ધર્મે એના ઉપર મહોર લગાવી હોય, એવી વિશ્વાસપાત્ર ઓથ હોય તો એને પાછલી જિંદગી વૃદ્ધાવસ્થામાં પણ એ શાંતિથી સારી રીતે જીવન જીવી શકે, ઝોપડામાં પણ. આ ત્રણ હેતુ છે. અને એ ત્રણ હેતુઓ બતાવવા માટે ramayana શ્રી રામચરિત માનસમાં તુલસીદાસજી મહારાજ છે. તુલસીદાસ મહારાજે રામજીના લગ્નનો પ્રસંગ ગોઠવ્યો. પણ તમે કાલે સાંભળ્યું હશે, પાછો સ્વયંવર ગોઠવી દીધો. અને સ્વયંવર એવો ગોઠવ્યો કે શિવ ધનુષ કોઈ ખસેડી આપે, બસ એને સીતાજી પરણશે. હવે શિવ ધનુષ કોઈ પથ્થરનું હતું? કેમ આટલું બધું વજનદાર હતું? ધનુષ તો બહુ બહુ તો વાંસનું હોય, પેલા વાંસડાનું બનાવેલું આમ ખેંચાય, એની પણછ ચડાવવાની હોય ને પણછ ચડાવવું બહુ અઘરું કામ હોય. આમ દબાવીને આમ ચડાવો તો બધાથી ચડે નહીં. પણ હોય તો લાકડાનું હોય, વાંસનું હોય. આ તો જાણે કોઈ મોટી શિલા પડી હોય ને, એ શિલા એકદમ ખસતી જ ન હોય. લોકો કદી એ વિશે જિજ્ઞાસા જ નથી કરતા, એને જાણવાની ઈચ્છા જ નથી થતી. ભાઈ, આનું નામ શિવ ધનુષ કેમ રાખ્યું છે? અને તમે કોઈ વાર તો વિચાર કરો, શિવ ધનુષ બાણ નતા રાખતા, શિવ તો ડમરું રાખતા હતા, શંખ વગાડતા હતા. આ રામ ધનુષ બાણ રાખતા હતા, પણ શિવ તો ધનુષ બાણ રાખતા જ નતા. પણ હરી હરી થવા દો, હરી હરી થવા દો, બીજી વાત નહીં. એટલે શિવ ધનુષનો કોઈ આધ્યાત્મિક અર્થ છે, અને એ આધ્યાત્મિક અર્થ સમજવો હોય તો હું તમને ફરી મહાભારતમાં લઈ જાઉં છું. મહાભારતમાં પણ આ જ પ્રકારે સ્વયંવર છે, દ્રૌપદીનો સ્વયંવર છે. અને ત્યાં બધી શરતો છે, એવી બહુ વિચિત્ર શરતો છે. એક બહુ મોટો હોજ બનાવ્યો છે, હોજના વચ્ચોવચ્ચ એક થાંભલો ઊભો કર્યો છે, અને સ્તંભના બહુ ઊંચે બે ત્રાજવા મૂક્યા છે, અને એનાય ઊંચે એક ચક્ર મૂક્યું છે. ચક્ર ફર્યા જ કરે છે, એમાં એક કાણું છે ને, એ ચક્ર ફર્યા કરે છે. એના ઉપર પાછળી એક માછલી મૂકી છે.
અને શરત એવી છે કે કોઈ વીર પુરુષ, કોઈ ધીર પુરુષ આવે, આ સ્તંભ ઉપર ચડે, પેલા બે ત્રાજવા ઉપર પગ રાખે, જો એક પગ વહેલો મૂકી દીધો પડે નીચે, એવું બેલેન્સ રાખવાનું કે બે આમ બરાબર રહી શકે. અને પછી પાણીમાં જુએ, ઉપર નહીં જોવાનું, ને પાણીમાં જુએ, અને પાણીમાં જોઈને પેલું ફરતું જે માછલું છે એની આંખ વીંધી નાખે, એ દ્રૌપદીને પરણે. કેવી ગજબની શરત રાખેલી છે, ગજબની. અને આ લોકો તો તમે કેટલી વાર આ વાત સાંભળી હશે. પછી તો તમે જાણો છો એમ કેટલાય રાજા મહારાજા રાજકુમારો ફલાણા ફલાણા ફલાણા, કોઈ ના સફળ થયા, બધા લજ્જિત થયા, કોઈ સફળ ન થયા. એક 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 વીર પુરુષ ઊભો થયો અને એ આવીને ઊભો રહ્યો એટલે દ્રૌપદીએ કહ્યું, બેસ, બેસી જા રાધે, તું શુદ્ર છે અને તને આ ધનુષ વેદ વધ કરવાનો અધિકાર નથી. અપમાનિત કરીને એને બેસાડવાનો પ્રયત્ન થયો ત્યારે કર્ણે આ શબ્દ બોલ્યા છે, દૈવાયત્તંતુ મજ્જન્મ મદાધીનંતુ પૌરુષમ. મારે ક્યાં જન્મ લેવો એ મારા હાથની વાત નથી. ભગવાને જ્યાં મને જન્મ આપ્યો ત્યાં મેં જન્મ લીધો, પણ જો તમારે પૌરુષની કસોટી કરવી હોય તો એ માટે હું તૈયાર છું. દૈવાયત્તંતુ મજ્જન્મ મદાધીનંતુ પૌરુષમ. એને બેસાડી દીધો, સભા વચ્ચે અપમાનિત કરીને બેસાડી દીધો. કોઈ કે તો કોઈ ઊભો નથી થતો. ત્યારે પેલા બ્રાહ્મણના વેશમાં ગુપચુપ ગુપચુપ હંતાતા હંતાતા ફરતા જે પાંડવો, એ પાંડવો કોઈ દૂર જગ્યાએ ઊભા છે અને એમાંથી અર્જુન છે એ ધીરે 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 આગળ આવ્યો. આગળ આવ્યો અને સડસડાટ પેલા સ્તંભ ઉપર ચડી ગયો. સ્તંભ ઉપર ચડીને બેલેન્સ પૂર્વક બે ત્રાજવામાં પગ મૂકી દીધા. નીચે જોયું, ઉપર ચક્કર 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 માછલું ફરી રહ્યું છે અને નીચે જોઈને એને બરાબર બાણ સાધ્યું, માછલું ઉડાડી દીધું. જય જયકાર થઈ ગયો, જય જયકાર થઈ ગયો. પણ તરત જ બે ભાગ, સભામાં બે ભાગ પડી ગયા, બે ભાગ. હે, આવો આવો કોઈ રખડતો બ્રાહ્મણને એ દ્રૌપદીને લઈ જાય, અમે બધા રાજકુમારો શું મરી ગયા છીએ? એટલે બહુ મોટો વિખવાદ ઊભો થઈ ગયો, બહુ મોટો. આવા સમયમાં પાંડવોમાં સૌથી ડાયામાં ડાયો કોઈ હોય તો ભીમ છે. લોકો એમ કહે છે કે ના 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 ના, એ તો બળ જ છે. પણ ભીમે વિચાર કર્યો કે આ ઝઘડો થાય છે એમાં મુદ્દામાલ કબજે કરી લો. જો મુદ્દામાલ આપણા હાથમાં હશે ને, પછી કોર્ટમાં ભલે ને વર્ષો સુધી કેસ ચાલતો હોય, તમારી જમીન તમારા હાથમાં છે ને, પછી ભલે ને કેસ ચાલ્યા કરતો હોય, પણ જમીન પેલાના હાથમાં ગઈ, હવે વર્ષો પછી તમારા ફેવરમાં જજમેન્ટ આવે તો શું થઈ ગયું? આટલા વર્ષો તો તમે ખોઈ નાખ્યા.
એટલે ભલોય ના થયો ને ભૂંડોય ના થયો. અને જ્યાં દ્રૌપદી બેઠી હતી ત્યાં પહોંચ્યો અને ઉપાડીને જેમ પૂળો ખભા ઉપર નાખે એમ ખભા ઉપર નાખીને ભાગ્યો. આ લડવા દો, આ બધાને લડવા દો, આપણે મુદ્દામાલ કબજે કરી લો. કુંભારના ત્યાં, પ્રજાપતિના ત્યાં ઉતરેલા અને કુંતાજી બેઠા બેઠા કંઈક રસોઈ કરે છે અને આ તો હરખાતો હરખાતો પહોંચ્યો અને જઈ કહે છે, મા મા મા, જો જો જો, હું કંઈક લાવ્યો, જો તો ખરી. પરાક્રમ કર્યું હોય તો માને બતાવવું પડે. એટલે કુંતાજી અંદરથી જ કહે છે, સારું બેટા, પાંચે ભાઈઓ હંપીને વહેંચીને લેજો. એમ પછી એક વાક્ય પકડી લીધું ને એમાંથી પાંચેની પત્ની થઈ ગઈ. આ કોઈ ચીબડું હતું પાંચે વહેંચીને લે? સમાજ સ્વીકાર કરે, દ્રૌપદી સ્વીકાર કરે, દ્રૌપદીનો પિતા સ્વીકાર કરે, કોઈને શંકા જ નથી થતી. માએ કહી દીધું. હવે માએ કહી દીધું એટલે એનો અર્થ થોડો પાંચ પાંચ પતિઓ થઈ જાય. અરે એનું રહસ્ય છે, એના અંદર ઊંડાણમાં ઉતરવાનું છે. પણ હરી હરી થવા દો, બીજી વાત નહીં. હરી હરી થવા દો કે બહુ રાહ પડે છે, બહુ રાહ પડે છે. અને પછી જ્યારે કુંતાજીએ આવીને જોયું, ઓહો, આ તો કોઈની કન્યા ઉપાડી લાવ્યો છે. કે હવે તો બોલતા બોલી બોલતા બોલી ગયા છે. પછી તો તમે જાણો છો પાંચેની યુધિષ્ઠિરે કેમ સ્વીકાર કર્યું? તો ધર્મરાજા છે, એમણે તો કહેવું જોઈએ ને ભાઈ આ અર્જુને વિજય કર્યો છે અમારો, એને આ તો મારે નાના ભાઈની પત્ની કહેવાય ના, પણ પાંચે પાંચ એના પતિઓ થાય છે અને ઠેઠ સુધી આ બધું ચાલે છે. એનો મૂળ અર્થ એ છે કે આ કોઈ ઘટના નથી, આવી કોઈ ઘટના નથી. આ ઘટનાના પાછળ એક રૂપક છે અને એ રૂપક અને ramayana નું રૂપક બે ઇક્વલ છે, મળતું છે. જરા આમાં પહેલા આવજો. પેલો થાંભલો શું છે? જે થાંભલા ઉપર ચડી અને બેલેન્સ રાખવાનું છે એ થાંભલો છે શું? એ થાંભલો છે એ કબીર પાસે જવાનું અને કબીર તમને એ થાંભલો સમજાવશે કે ઈડા, પિંગલા અને સુષુમણા જે બંકનાળ છે એ એના દ્વારા પ્રાણ અધ્ધર ચડે છે. આ પ્રાણ છે એ અધ્ધર ચડે છે. અને આ જે સુરતા ને નુરતા, એટલે કબીર સાહેબનું એક બહુ સરસ ભજન છે, સુરતા ને નુરતા એ મેં તો નિરખ્યા હારી, આનંદ ઘડી રે આનંદ ઘડી, સુરતા ને નુરતા એ મેં તો નિરખ્યા હારી. આ બે જે વૃત્તિઓ આંખો છે એ સુરતા ને નુરતા છે, એ બેલેન્સ છે. અને બેલેન્સમાં બરાબર પગ રાખો તો ઉપર એક માછલું ફરી રહ્યું છે, વચ્ચે એક ચક્રમાં કાણું છે અને ઉપર એક માછલું ફરી રહ્યું છે. કદી કોઈએ વિચાર કર્યો કે માછલું કેમ રાખ્યું?
બીજા ઘણા રૂપ મૂકી શકાય એમાં હતા, પક્ષી મૂકવું હતું, કંઈ મૂકવું, માછલું જ કેમ મૂક્યું? તમને કોઈને ખબર હોય કે ન હોય, કામદેવની ધજામાં માછલું છે, એટલે એનું નામ છે મકરધ્વજ. એનું નામ છે મકરધ્વજ. અને એટલા માટે એ આયુર્વેદના જે બધી ઔષધિઓ છે એમાં પૌષ્ટિક તત્વ આપનારી જે ઔષધિ છે એને મકરધ્વજ ગુટિકા કહે છે. મકરધ્વજ ગુટિકા એ કામદેવને પુષ્ટ કરનારી ઔષધિ. તો આ આ મકરધ્વજ જે મકર ફરી રહ્યું છે એ કામનું પ્રતીક છે. એને જે વીંધે અને પેલું જે છિદ્ર છે એ આજ્ઞાચક્રનું છિદ્ર છે, એમાંથી કોઈ બાણ મારે નીચે જોઈને, અહીં નીચે બેલેન્સ રાખીને ઉપર જે બાણ મારે એને દ્રૌપદી મળે. તો આ દ્રૌપદી છે કોણ? દ્રૌપદી વીર વીરતી છે. વીરતી, વીરતીનો અર્થ થાય છે રતિનો અભાવ, વીરતી. અને પેલા પાંચ પાંડવો છે, એ પાંચેના પિતા ઉપરથી સમજશો કે એક ધર્મનો પુત્ર છે, એક વાયુનો પુત્ર છે, એક ઇન્દ્રનો પુત્ર છે, એક ફલાણાનો પુત્ર છે, એક સૂર્યનો પુત્ર છે. આવા પુત્રો ના હોય. એમ બતાવવા માટે છે કે આ તમારા અંદર રહેલા પાંચ વિશિષ્ટ પ્રકારની શક્તિઓ કે ગુણો છે. આ એનું આધ્યાત્મિક રૂપ છે. એ જ આધ્યાત્મિક રૂપ ramayana માં, રામચરિત માનસમાં મૂકવામાં આવ્યું કે તમારી પાસે પણ એક શિવજી છે અને શિવજીનું ધનુષ છે. આ ભ્રુકુટીનો આકાર તમે જોશો તો ધનુષ જેવો દેખાશે. અને એ જ ધનુષને કાશી શબ્દને સાથે જોડો તો કાશ્યતે પ્રકાશ્યતે સા કાશી. જે કાશ્યતે એટલે જળ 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 જ્યાં પ્રકાશ થયા કરતો હોય એને કાશી કહેવાય. અને એ કાશીમાં કોઈ મરે તો કાશ્યામ મરણાન મુક્તિ, તો એ કાશીમાં કોઈ મરે તો એની મુક્તિ થાય. લોકોએ એનો સ્થૂળ અર્થ પકડી લીધો. આજે પણ તમે કાશીમાં જઈને જોજો, એવા કેટલાક બે ચાર ભવનો બનાવેલા છે જે કાશીમાં મરવા માટે આવેલા લોકો માટે છે. પાછલી જિંદગીમાં કાશીમાં મરશું ને મુક્તિ પામશું, તો એના માટે બિરલા શેઠને એવા બધા લોકોએ બનાવી રાખ્યા છે. પાંચ પચીસ લોકો રહે અને પછી ત્યાં મરે. એના સામે ક્રાંતિ કરી કબીરે, કબીરે કરી. ક્રાંતિ વિના કદી પણ ધર્મની શુદ્ધિ થાય જ નહીં. જો તમે સમય સમય ઉપર ક્રાંતિ ના કરો તો એ રૂઢિવાદ થઈ જાય, એ લકીરનો ફકીર થઈ જાય, એમાં રૂઢિવાદિતા આવી જાય. જ્યારે કબીર સાહેબ છે એ મરવા પડ્યા, છેલ્લી ઘડી હતી, ભક્તોને કહ્યું મારો ખાટલો ઉપાડો, ખાટલો ઉપાડો ને મને મગહર લઈ જાઓ. મગહર માટે એવું મનાય કે મગહરમાં કોઈ મરે ને એ નરકે જાય અને કાશીમાં મરે એ સ્વર્ગે જાય, મોક્ષ થાય. મને મગહર લઈ જાઓ.
લોકો વિમાસણમાં પડી ગયા કે આ કબીર સાહેબને શું સૂઝ્યું? મરતી વખતે લોકો કાશીમાં મરવા માગે છે અને આ કહે છે મને મગહર લઈ જાઓ. તે લઈ ગયા મગહર. અને પછી એમણે દોહરો રચ્યો, જો કબીરા કાશી મુએ હરિ હું કોણ નિહોરી. જો હું કાશીમાં મરું અને મુક્તિ પામું તો મારા ભજનનો શો અર્થ? હું મગહરમાં મરીશ અને મુક્તિ પામીશ. મગહરની તાકાત નહીં મને એ નરકે લઈ જાય, હું મગહરમાં મરીશ. પણ લોકોએ એક માન્યતા બનાવી લીધી, એવી બધી વિચિત્ર વિચિત્ર માન્યતાઓ બનાવી લીધી. અમે થોડી યાત્રા કરવા ગયેલા આખી બસ લઈને, અને બિહારમાં એક નદી છે કર્મનાસા, એનું નામ જ છે કર્મનાસા. એની મહિમા એવી કે જો તમે એમાં સ્નાન કરો તો તમારા પદા પુણ્ય બળીને ખાખ થઈ જાય, પુણ્ય બાળી નાખે. અને ગંગામાં નાહો તો પાપ બાળી નાખે. એટલે અમે બસ ઊભી રાખી. મેં કહ્યું કે ભાઈ આ નદી છે, આપણે બધા અહીં નહીં લઈએ ત્યાં સુધી પેલો ચા બનાવે, પછી ચા નાસ્તો કરીને આગળ જઈએ. એટલે મેં કપડાં બપડા લીધા, પણ મેં સાથે સાથે કહ્યું ભાઈ જોઈ લો, આનું મહાત્મ્ય સમજી લો. આ નદીની મહિમા એવી છે કે જે કોઈ આમાં નાય એના પુણ્ય બળીને બધા ખાખ થઈ જાય. ટપો ટપ બધાએ કપડાં મૂકી દીધા, બધાએ કપડાં મૂકી દીધા. તો મને કે મહારાજ તમે કેમ જાઓ છો? મેં કહું પુણ્ય હોય તો બળે ને, આપણે તો આખી જિંદગી લોકોનું જ ખાખા કર્યું છે, પુણ્ય તો